જય માતાજી, જય રામપીર, જય દ્વારકાધીશ. આવો આજે હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. દરેક મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે ગામડાની ગાંગડો ચેનલની અંદર. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં ગ્રુપમાં છે, દરેક મિત્રોને જોડાવા નમ્ર વિનંતી. હા, જેમ જેમ વધારતા જાય છે એમ એમ ઘટાડતા જાય છે. કાંઈ વાંધો નહીં, ભગવાન હવને હારાવાના કરે. ભગવાન હવને સદબુદ્ધિ આપે. નથી કરવી કોઈની હમ, કરવો ન કલંક ને રાજી. અકબર તું તો સલામની આશા રાખતો હોય ક્યાં રાખજે બીજે રે. એ રાણો મારો રાણાની રીતે રે, રાણુમાં રાણાની રીતે રે. અને અકબર તું સલામની રાખતો હોય ક્યાં રાખજે બીજે રે. એ રાણો મારો રાણાની રીતે રે, રાણુમાં રાણાની રીતે રે. જે મિત્રો આપણી સાથે લાઈવમાં આવ્યા છે, દરેક મિત્રો લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. એક મિત્ર આપણી સાથે લાઈવમાં છે, તો મિત્રને ખાસ નમ્ર વિનંતી, લાઈક અને કોમેન્ટ કરતા રહો. હા, પેલી લાઈક તો પેલી કોમેન્ટ પણ તમે કરી દેજો, જેથી કરીને અમને ખબર પડે અમારી સાથે લાઈવમાં કોણ છે. રામાધણી સાઉન્ડ ભાવનગર અશોકભાઈ ગોહિલ આપણી સાથે લાઈવમાં પધાર્યા છે. પધારો અશોકભાઈ, પધારો, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કઈ બાજુ છો આજે તમે? આજે કયા ગામની અંદર તમારું લાઈવ ચાલુ છે એ તો કયો જરાક અમને. અશોકભાઈ, તમારા તબિયત પાણી કેમ છે? હમણાં ઘણા સમયથી નથી ફોન કે કાંઈ વસ્તુ, તો ક્યાં ખોવાઈ ગયા?
બીજા જે મિત્રો આપણી સાથે લાઈવમાં આવ્યા છે એ મિત્રને ખાસ નમ્ર વિનંતી, લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. ચિત્રા પ્રોગ્રામ છે એવું છે, કાંઈ વાંધો નહીં, મોડેથી એવું લાગે તમારી લિંક પડશે. હલો મકાઈ ખાવા, હરેશભાઈ રાઠોડ આપણી સાથે લાઈવમાં છે. પધારો પધારો હરેશભાઈ. લાઈવ નથી એવું છે એમને? હા હા. પહેલી લાઈક સાથે આપણે અશોકભાઈ ગોહિલ આપણી સાથે લાઈવમાં છે, હરેશભાઈ રાઠોડ આપણી સાથે લાઈવમાં છે. બીજી લાઈક સાથે પધારો હરેશભાઈ, મકાઈ ખાવા બોલાવે છે. થઈ ગઈ છે ભાઈ મકાઈ? કાંઈ વાંધો નહીં. જગદીશભાઈ શિહોર આપણી સાથે લાઈવમાં જોડાણા છે. પધારો પધારો જગદીશભાઈ. જેમની લાઈક બાકી છે એ લાઈક કરી દેજો. આજ અશોકભાઈ મોડેથી લગભગ સંતવાણી આપણી ચેનલમાં લાઈવ થશે, દેશી ભજનની મોજ. અને જોવો તમે, દેશી એક જગ્યાએ ભજન છે, દીવડાનો ફોન આવ્યો તો ફોનમાં લાઈવ કરવું છે એમ. તો દેશી સંતવાણી કરી નાખી લાઈવ એવું છે. હા, ક્યાં લગભગ 12 વાગી જાય તો 12 વાગ્યા પછી નેટ બીજું આવી જાય તો કરી નાખીએ એમ. બીજા જે મિત્રો આપણી સાથે લાઈવમાં આવ્યા છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો. પડખે એક ભજન છે, દેશી ભજનની મોજ કરી નાખીએ એમ કહું. ને હમણાં ટાઈમ બસ આપણે ઘણો ઘટી ગયો છે, તો શું છે કે દરેક મિત્રો ઘડીક વાર ભજન જોઈ આપણે આવી ખુરશી લેવી છે એમ. કાંઈ વાંધો નહીં ભાઈ. ત્રીજી લાઈક સાથે જય મોગલમાં પધારો પધારો ભાઈ પધારો. જય માતાજી, જય માતાજી ભાઈ પધારો, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અશોકભાઈ, આ એક પિતૃ અત્યારમાં નડે છે, તમને બતાવતું હશે કદાચ. જય રામાપીર, જય રામાપીર, જય દ્વારકાધીશ. આ બાપુ આવે ને ત્યારે વાંધો, આનો કોબો ઉપાડે એવું છે. બીજા જે જે મિત્રો રાજા મેલડીવાળા પધારો પધારો ભાઈ. આઈ એમ મેલડીવાળા, તું જ કોરટ મારો, તું જ કાયદો અમારો, કરી દે ગુના માફ, મેલડી જજ છો અમારો. આઈ એમ મેલડીવાળા પધારો પધારો ભાઈ. પિતૃ અહીં આગળ એક દેખાડે છે ઉપર, હમણાંથી હળ્યો છે, પણ હવે બાપુ ઉપર તમને કદાચ એમાંથી નહીં દેખાડતા હોય. કેમ છો? બસ જગદીશભાઈ એકદમ મોજમાં. તમે કેમ છો ભાઈ? જમી લીધું કે બાકી છે હજી? જેઠવા પરસોત્તમભાઈ, જય મોટા ભાઈ, જય મોટા ભાઈ, પધારો પધારો. આ કાલે તમને બધાએ બહુ સંભાળ્યા. દસભાઈ આજે તમે ક્યાં છો? પાદરી એવું ન લખતા, બી આવવાના હોય તો હા લખો. હવે મોગલ સરકાર, જાય મોગલ સરકાર. બાકી છે હજી જમવાનું અમારે. દાસભાઈ તમે આજે ક્યાં છો એ કયો તો, નાઇટમાં પ્રોગ્રામ તમારો ક્યાં છે?
હા, તમારા મોટા ભાઈ છે. હા, હે નાના ભાઈને ભાઈ, ભાઈ અશોકભાઈ તમને કંઈક યાદ કરે છે. પાદરી છો ને? હા, કાંઈ વાંધો નહીં. આગળ મને લાઈવનું કહેતો હતા એટલે હું કહું ભાઈ ક્યાં છે એમ પૂછી જાઉં. અશોકભાઈ, આજે તમારા ભાઈને જોવા માટે અમારા લાઈવમાં પધારજો. તમારા ભાઈ શ્રી અમારી ચેનલમાં પધારવાના છે. અમારી ચેનલમાં સપોર્ટ કરજો વાલા, બધા મિત્રોને સપોર્ટ કરો. હા, દરેક મિત્રો જય મોગલ ચેનલ છે, એમને સપોર્ટ કરી દેજો, અમને ત્યાંથી તમને રિટર્ન મળી જશે. હા, મારા ગામમાં લાઈવની વાત થતી હતી મારે એટલે કહું. હા, એ જ આપણું લાઈવ છે અહીંયા. તો દાસભાઈ આવો વહેલા હેર, તો આવો ચા પાણી પીવા, કેમ કે હજી અહીંયા કથાનો પ્રોગ્રામ ચાલુ છે. તો કથાની પ્રસાદી ખાઈને પછી આપણે ધીંગાણે સડીએ. જય મોગલ આપણને સપોર્ટ કરે છે, પધારો પધારો. જે મિત્રોની લાઈક બાકી છે એ લાઈક કરતા રહેજો ભાઈ. અને આજે આપણી ચેનલની અંદર થોડીક મોડેથી, એટલે 11 વાગ્યા પછી લગભગ દેશી ભજનની મોજ થાય. અશોકભાઈ, એનું કંઈક બેનર બેનર બનાવી ગયો ને તો મારે ઓલું થંબનેલ મૂકવા થાય ને. આવું એટલે ફોન ન કરવાનો, હું ઘરે જ છું ને લાઈવમાં જ છું. આવો તો આપણે બે સાથે મળીને લાઈવ કરીએ. ભવ્ય સંતવાણી આવશે. હા, ભવ્ય સંતવાણી જોવો તમે, એમાં કાંઈ ઘટે નહીં અશોકભાઈ. તો તો દાસભાઈ આજ હવાણ જ છે એમ કહો ને. આજ મને એવું લાગે રાતે તો હુવા હે નહીં. બીજા જે જે મિત્રો બાકી છે દરેક મિત્રો લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. અરે વિવેકભાઈ, ભૂલી ન જાવ, આગળ તમારી વાત જ છે. અશોકભાઈ, જુનાગઢથી આપણી સાથે વિવેકભાઈ છે એ લાઈવમાં. એમના એક બાપુને તો મેં કીધું હતું, પણ બાપુએ કીધું એના કુળ ગુરુ ગોતવા પડે ને એનું પંચાંગ ગોતવું પડે ને એવું બધું છે. કાલે એને એક અમારે કૂતરાનો જન્મ થયો છે, વ્હાઈટ કૂતરું છે. હું તમને થોડીક વારમાં કૂતરાનો ફોટો પણ લાઈવમાં બતાવીશ. તો એ કૂતરાનું નામ રાખવાનું છે, તો એનું નામાકરણ કરવાનું છે, કેમ થાય? જગદીશભાઈ પધારો પધારો. કયું ગામ ભાઈ? અર્જુનભાઈ વાઘેલા. અમારું તળાજા તાલુકાનું પાદરી ગામ છે ભાઈ. આમ જાજા ભાગે હું અલંગ જ જોવા મળું છું, બોલો ને. વન્નુભાઈ વ્લોગર, જય માતાજી, જય માતાજી, પધારો પધારો. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો. તો એ કૂતરાનું નામ રાખવાનું છે, કૂતરાનું નામાકરણ આપણે કરવાનું છે દાસભાઈ, તો કેમ થાય? વિવેકભાઈ કાલના એ ન્યાય માટું થઈને દોડે છે આપણી આગળ કે ભાઈ મારા કૂતરાનું નામાકરણ તમે કરો. હવે મેં કારે ઓલા કેમ કોઈનું નામ ન પડ્યું, પહેલી વાર એણે આપણને પૂછ્યું છે. તો એના માટે હરપાલસિંહ છે આપણી સાથે સુરેન્દ્રનગરથી, એ પણ થોડી ઘણી વારમાં લાઈવમાં પધારશે આગળ. ને રાહુલ બાપુને ખબર છે આ કૂતરાનું નામાકરણ કરવાની વાત છે. તો અશોકભાઈ, એના વિશે આપણે શું કરવું પડશે એ કયો. બરોબર ને વિવેકભાઈ? જો વાત કરી દીધી છે આપણે આપણી ટીમને.
આઈડીનું નામ શું છે? ગામડાનો ગાંગડો. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ગામડાનો ગાંગડો. એમને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. જે જે મિત્રો આમાં જે રામાધણી સાઉન્ડ ભાવનગર છે એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જેઠવા પરસોત્તમભાઈ, જેઠવા પરસોત્તમ નામનું જે આઈડી છે એમને પણ વિવેકભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. કેમ કે જેઠવા પરસોત્તમભાઈ છે મારા ભત્રીજા છે અને રામાધણી સાઉન્ડ ભાવનગર એ આપણે અશોકભાઈ ગોહિલ છે, એ મારા ખાસ મિત્ર છે અને એમને પણ ચેનલ છે, યુટ્યુબ ચેનલ. ને આપણા વિડીયોમાં અશોકભાઈ પણ ઘણા ખરા વિડીયોમાં મારી સાથે તમને જોવા મળશે. તો અશોકભાઈની ચેનલને પણ સપોર્ટ કરી દેજો ભાઈ. गांगड़ा का अर्थ जूनागढ़ जाना पड़ता है, वो बापू के पास। સવા મહિનો થવા દેવો પડે એમ આપણું શાસ્ત્ર કહે છે, પછી નામ પડાય. તો વિવેકભાઈ, અમારે પરસોત્તમભાઈનું કહેવું એમ છે કે હવા મહિનાનું કૂતરું થવા દેવું પડે. હવા મહિનાનું થાય પછી એનું નામાકરણ કરો તો શાસ્ત્ર પ્રમાણે સારું એમ. છોકરાનું છઠ્ઠે દિવસે નામ પડે, છોકરો છોકરી જે કાંઈ હોય તો એનું છઠ્ઠા દિવસે પડે. પણ જો કૂતરાનું ઓલું હોય તો એને હવા મહિનો જવા દેવો પડે આપણે. દેશનીમાં તો હું ફેમસ છું, મને બધા ઓળખ્યા. બરોબર. તો આપણે એમના માટે હું બધાને લ્યો, તમારો ફોટો આવ્યો છે મારી આગળ, કે મારી ડિસ્પ્લે જરાક તૂટલી છે અને આમાં સાઈડમાં એ ફોનમાંથી મારી ફોટો નીકળશે નહીં. દેવલી, હા. વલ્લભભાઈ ડાભીના જય માતાજી શિહોરથી. પધારો પધારો વલ્લભભાઈ, તમારું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. જે જે મિત્રોને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી છે એ સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. તો હું તમને એ કૂતરાનો ફોટો બતાવું છું, જે ગલુડિયું છે એમનું. તો એમનું નામાકરણ આપણે કરવાનું છે. આપણે આનું નામ પાડવાનું છે. જેઠવા દરબારમાં આવે છે. હું જય માતાજી સુરેન્દ્રનગરથી. હરપાલસિંહ પધારો પધારો જગદીશભાઈ. જેઠવાભાઈ, અમે તળપદા કોળી ભાઈઓ છીએ. એટલે કેમ આ બંધ થઈ ગયું? હા, હરપાલસિંહ, આપણે આનું નામ પાડવાનું છે.
સુરેન્દ્રનગરથી હરપાલસિંહ, જય માતાજી, પધારો પધારો. હર્તિકભાઈ આપણી સાથે લાઈવમાં છે. મોતી, હા, મોતી રાખો એમ કહે છે અમારે અશોકભાઈ. દાસભાઈ કીધું છે હરપાલભાઈ કે હવા મહિના સુધી આનું નામ ન પાડી શકાય, કેમ કે અમારે દાસભાઈ છે ને એ બધા શાસ્ત્રીની હારે કથામાં ને એમાં જાય છે, એને વધારે ટોની રાખો, ટોની એમ ને. હા, જય માતાજી, જય રામાપીર, જય અંબે. પધારો પધારો ભાઈ. કોઈની ભૂલમાં કોમેન્ટ રહી નથી જતી નહીં હાટું. અસલ એના પપ્પા ઉપર ગયો છે એમ કહે છે અમારે દાસભાઈ. હવે એના પપ્પા તો ન્યા આ વિવેકભાઈને એને ખબર નથી. છે હજી લગભગ બીજો ફોટો પણ છે. જો, આમાં બરોબર નહીં મેળ આવે, આમાં જ મજા આવશે. તો આ પપ્પીનું આપણે નામ રાખવાનું છે, એનું નામાકરણ કરવાનું છે. તો જે જે મિત્રોને બાકી છે એ ભાઈ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો. હવે વિવેકભાઈ આપણને જુનાગઢથી પૂછે છે. અશોકભાઈ, એ વિવેકભાઈ અહીંથી નથી, જુનાગઢથી છે. મારા દાસભાઈનું કેવું છે કે પપ્પી એના પપ્પા ઉપર ગયો છે એકદમ. હશે છે અમારા દાસભાઈ. પધારો પધારો. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં આવ્યા છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો. ગુરુ ગમશે ગમ દાતા, ગણપતિ દાતા મેરે દાતા, તમે ખોલો મારા રુદિયાના તાણા, હે એવા દરિદ્ર મુટી જાતા, ગણપતિ બાપા મેરે બાપા, દાતા મેરે દાતા.
હા, મોજ, હા. પધારો. રમેશભાઈ સાંગાણી આપણી સાથે લાઈવમાં જોડાણા છે. તો રમેશભાઈ સાંગાણી આપણી સાથે પહેલી વાર લાઈવમાં છો, તો ભાઈ તમે અમારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, તમારી લાઈક બાકી હોય તો ભાઈ. જે જે નવા મિત્રો આપણી સાથે લાઈવમાં આવ્યા છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. વિવેકભાઈ, હા મોજ, હા. શેફો મને વધુ પસંદ છે. બસ જો હરપાલસિંહ આપણા નામ ઉપર પાછા આવી ગયા છે. કાલે અમે જેવું તેવું દાસભાઈ નામકરણ કર્યું હતું શેફો. તો હરપાલસિંહનું કહેવું એમ છે કે ત્યાં સુધી આપણે હવા મહિના સુધી કૂતરાને શેફો કહેવું, બરોબર ને? એના જેવું એક કે નહીં. ને એ આપણે પાછું ઓલું આગળ આગળ બોલીને જે નામ પાડે ને એવી રીતે પાડ્યું હતું દાસભાઈ, કે નહીં નાડી નહીં નેફો, કે નહીં નાડી નહીં નેફો, તોય કે મારું નામ શેફો, એવું આપણે નામ પાડ્યું હતું એનું. તો વિવેકભાઈને ઓકે લાગે છે, એના જેવું એક કે નહીં હરપાલસિંહ. તો વિવેકભાઈ કહે છે એ ઓકે છે, બરોબર ને? તો આપણે પાછા જ્યારે જુનાગઢ જઈએ ત્યારે આપણે પાછા શેફાને મળશું, બરોબર ને? બાકી રહ્યું તો વિવેકભાઈ આગળ મારો નંબર હતો, તો વિવેકભાઈ મને પર્સનલમાં શેફાનો ફોટો મોકલી દીધો. મને એવું છે કે મારે કાલે એને સ્ટેટસમાં ચડાવવો જોઈએ કે welcome to you શેફો, બરોબર ને? એવું જ કહેવાય ને અંગ્રેજીમાં, શું કહેવાય? ને આજ મોડેથી આપણી ચેનલની અંદર સંતવાણી કાર્યક્રમ એક લાઈવ થવાનો છે, તો બધાએ લાઈવમાં જોડાજો ભાઈ. ના, એમને દેશી લાગે છે. અરે પણ એણે હા પાડી છે, વિવેકભાઈ હા પાડે છે, તમે જોવો તો ખરી. રાણા શુભમ, રાણા શુભમભાઈ આપણી સાથે લાઈવમાં આવી ગયા છે. જય માતાજી, જય રામાપીરભાઈ. તો જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. લાઈક કરો, કોમેન્ટ કરો અને બાકી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો. અત્યારે વિવેકભાઈને આ બીજા બધા નામ આપ્યા છે, એમાંથી વિવેકભાઈને શેફો નામ પસંદ પડ્યું છે, એવું છે. હરપાલસિંહ, કાલે આપણે એને નામ આપ્યું તો એમને દેશી નામ લાગતું હતું. આજ બીજા બધા પપ્પી ને એવાના. બસ શું ચાલે છે? બસ એકદમ મોજ. અત્યારે કૂતરાનું નામાકરણ ચાલે છે.
એને પી ઉપરથી ગમે છે, પણ એવું ન હોય. એને અત્યારે ગમ્યું છે તો આપણે સારું કહેવાય. વિકાસભાઈ ડોળસિયા, અમારા ભાણે જેવા વિકાસભાઈ ડોળસિયા આપણી સાથે લાઈવમાં પધારે છે. પધારો પધારો. શુભમભાઈ કહે છે તુલસીભાઈ, હા ભાઈ હા, બોલો બોલો. બસ એકદમ મજામાં. તમારા તબિયત પાણી કેમ છે શુભમભાઈ? બીજા જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો. કાલે એને દેશી નામ લાગતું હતું, પી ઉપરથી જોતું હતું, પરંતુ આખો દિવસ જાય, અમુક ટકા વિચાર્યું હોય, પછી એને આ પાડી હોય ને, એમને થોડી આ પાડી હોય. ઓળખાણ પડી એમ. રાણા શુભમભાઈ, એક થોડી ઘણી ઓળખાણ આપવામાં કેમ કે પાછું શુભમભાઈ જરાક ઓળખાણ આપજો ને ભાઈ. આમાં પાછું શું છે, બધું ભેગું ના થતું. હા, હાસું કહેવાય, ખોટે ખોટે આ પાડે આપણે ડબ્બામાં કા શક્તિ છે. હા, અરે હા, કણકોટ પતિ પધાર્યા એમ કહો ને યાર. આ તમે નવું નામ લાવ્યા પાછા. હવા મહિના પછીનું બીજું નામ રાખવું છે. અત્યારે કયું નામ રાખવું છે વિવેકભાઈ? તમે હરપલભાઈ આપણે લાઈવમાં છે, બરોબર? હરપલભાઈ કહે છે કે નામ નહોતું ગમતું આ રીતે. હરપલભાઈ આખો દી વિચાર્યું હોય ને પછી એણે કીધું હોય કે નહીં, હવે આ નામ બરોબર છે. તો હવા મહિના સુધી શાસ્ત્ર પ્રમાણે એનું નામ ન પડાય. આપણે ક્યાં સુધી એને બોલાવવું ક્યાં નામે, તો એ માટે.